જય શ્રી કૃષ્ણ. મારી આ ગુજરાતી ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જાણીશું કે જલારામ બાપાએ વાણિયાને કેવી રીતે પરચો આપ્યો અને વાણિયાને પરચો મળ્યા પછી તેણે શું કર્યું. તો ચાલો વિડીયોમાં આગળ જઈએ. જલિયાણના લગ્નને એક વર્ષ પૂરું થઈ ગયું. જલિયાણ હવે સત્તર વર્ષનો થઈ ગયો હતો. માતા પિતાથી અલગ થઈ ગયા પછી જલિયાણ અને વીરબાઈ વાલજી કાકાના ઘરે તેમની સાથે જ રહેવા લાગ્યા. જલિયાણ દરરોજ વાલજી કાકાની હાટડીએ બેસે અને વેપાર કરે અને વીરબાઈ આખા ઘરની જવાબદારી સંભાળે. જલિયાણ વાલજી કાકાની હાટડીએ બેસી વેપાર કરે અને હાટડીમાં પોતાનું કાર્ય કરતા કરતા આખો દિવસ પ્રભુ શ્રી રામનું સ્મરણ કર્યા કરે અને રામના નામના જાપ કર્યા કરે. જલિયાણ હાટડીએ બેઠા બેઠા અને જો કોઈ સાધુ સંત કે જરૂરિયાતમંદ આવી ચડે તો તે વાલજી કાકાની હાટડીમાંથી સાધુ સંતોને જે ચીજ વસ્તુઓની જરૂર હોય તે દાનમાં આપી દે. વાલજી કાકાની હાટડીની સામે જ એક વાણિયાની હાટડી હતી. તે વાણિયો સ્વભાવે ખૂબ જ ઈર્ષાળુ અને કંજૂસ હતો. તે જલિયાણની ખૂબ જ ઈર્ષા કરે, કારણ કે જ્યારથી જલિયાણે વાલજી કાકાની હાટડીએ બેસવાનું શરૂ કર્યું હતું ત્યારથી હાટડીનો વેપાર દિવસે ને દિવસે વધતો જતો હતો. લોકોને જલિયાણનો વિનમ્ર અને દયાળુ સ્વભાવ ખૂબ જ ગમતો હતો. ગ્રાહકો વાણિયાને બદલે જલિયાણની હાટડીએ જતા અને તેના વખાણ કરતા કે જલિયાણ બહુ જ દયાળુ અને વિનમ્ર છે, એ બધા ગ્રાહક સાથે પ્રેમથી વર્તન કરે છે. અમીર ગરીબ કોઈ પણ ગ્રાહક હોય તે બધા સાથે શાંતિથી વાત કરે છે અને વાણિયાના કંજૂસ અને ઈર્ષાળુ સ્વભાવની નિંદા કરતા, જેના કારણે હવે એ વાણિયો જલિયાણને વાલજી કાકાની હાટડીમાંથી કાઢવાનું ષડયંત્ર ગોઠવતો હતો. વાલજી કાકાના કાન ભરતો હતો અને પોતાની હાટડીએ આવતા ગ્રાહકોને જલિયાણની વિરુદ્ધ ઉશ્કેરવાની કોશિશ પણ કરતો હતો. તે દર વખતે અસફળ થતો હતો. એ પોતાની હાટડીએ બેઠા બેઠા જોયા કરે કે જલિયાણ વાલજી કાકાની હાટડીમાંથી ચીજવસ્તુઓ દાનમાં આપ્યા કરે છે, વેપાર કરવાને બદલે આખો દિવસ પ્રભુ શ્રી રામનું સ્મરણ કર્યા કરે છે. તે વારંવાર વાલજી કાકાને ફરિયાદ કરે કે વાલજી કાકા, આ તમારો જલ્લો જુઓ, વેપાર કરવાને બદલે આખો દિવસ પ્રભુ શ્રી રામનું સ્મરણ કર્યા કરે છે. જો તમારી હાટડીએ કોઈ સાધુ સંત કે જરૂરિયાતમંદ આવે તો તેને તમારી હાટડીમાંથી ચીજવસ્તુઓ દાનમાં આપી દે છે. આ જલ્લો તમારી હાટડીએ વેપાર કરવા નથી બેસતો, પણ દાન ધર્મ કરવા માટે બેસે છે. જો તમારો જલ્લો આમ જ દાન ધર્મ કર્યા કરશે અને વેપાર નહીં કરે તો તમારે હાટડી બંધ કરવાનો વારો આવશે. એ તો તમારી હાટડી આ બજારમાંથી ઉઠાવી દેશે. તમે તમારી હાટડી જલ્લાના ભરોસે ન રાખો. તમારી હાટડીમાં તમે પોતે ધ્યાન આપો.
વાણિયો આવી રીતે વારંવાર વાલજી કાકાને કહે કે જલાના ભરોસે ન રહો, જલા પર ભરોસો ન કરો, તમારી હાટડી તમે પોતે સંભાળો. પણ વાલજી કાકા તે વાણિયાની વાત પર ધ્યાન ન આપે. તેઓ તો વાણિયાના પર ગુસ્સે થઈ જતા અને કહેતા, જલો મારો ભત્રીજો નહીં પણ મારો દીકરો છે. આ હાટડી પર જેટલો હક મારો છે તેનાથી વધુ હક મારા જલ્લાનો છે. તમે મારા જલ્લાની ઈર્ષા કરો છો એટલે એના વિશે ઊંધું ચત્તું બોલો છો. બાકી મારો જલો તો બહુ જ મહેનતુ છે, તે આખો દિવસ હાટડીએ બેસીને મન લગાવીને વેપાર કરે છે. વાલજી કાકાનો ગુસ્સો જોઈને વાણિયો ચૂપ થઈ જાય છે, પણ એ મનમાં વિચારે છે કે એક દિવસ હું વાલજી કાકાને નજરો નજર દેખાડી દઈશ કે જલો તેમની હાટડી કેવી રીતે ચલાવે છે અને તેમાંથી કેટલું લૂંટાવે છે. અને તેને એક વખત તે મોકો મળી પણ ગયો. એક દિવસ બન્યું એવું કે સવારનો સમય હતો. બજારમાં વેપારીઓ પોતપોતાની હાટડીઓ ખોલીને સાફ સફાઈ કરી રહ્યા હતા. જલિયાણ પણ વાલજી કાકાની હાટડીએ જઈને હાથમાં કપડું લઈને સાફ સફાઈ કરી રહ્યો હતો. હાટડીની ચીજવસ્તુઓને સાફ કરીને વ્યવસ્થિત ગોઠવતો હતો. ત્યાં બજારમાં દસ બાર સાધુ સંતોની એક મંડળી આવી પહોંચી. સાધુ સંતોની મંડળી કેસરી રંગની ધોતી, જનોઈ ધારી, એક હાથમાં કમંડળ અને બીજા હાથમાં ચીપિયો તથા ખંભે જોડી લટકાવીને ચીપિયો વગાડતા જાય અને આગળ વધતા જાય છે. કોઈ હાટડીએ આવે એટલે હાટડીએ ઊભા રહીને હાથ ઊંચો કરીને ચીપિયો વગાડે અને અલખ નિરંજન અલખ નિરંજન બોલે. સાધુ સંતોની મંડળી બજારમાં ચક્કર લગાવી રહી છે, પણ વહેલી સવારનો સમય હતો અને વેપારીઓએ હજી તો પોતાની દુકાનો ખોલી જ હતી. હજી તો દુકાનમાં બોણી પણ નથી થઈ. બોણી કર્યા વિના સવાર સવારમાં સાધુઓને ક્યાં મફતમાં આપવું તેમ વિચારીને કોઈ પણ વેપારીએ સાધુ સંતોની મંડળી સામે ધ્યાન જ ન આપ્યું. સાધુ સંતોની મંડળી પેલા વાણિયાની હાટડીએ આવીને પહોંચી એટલે મંડળીના મહંતે હાથ ઊંચો કરીને ચીપિયો વગાડ્યો અને અલખ નિરંજન અલખ નિરંજન કહીને ઊભા રહી ગયા. તેમની સાથે બધા સાધુ સંતો પણ ઊભા રહી ગયા. સાધુ સંતોની મંડળીના મહંતે કહ્યું, શેઠ, સીધું મળશે? અમે જાત્રા કરવા માટે નીકળ્યા છીએ. જો સીધું મળે તો અમે રામજીના મંદિરે જઈને ભોજન બનાવીને ભોજન ગ્રહણ કરી શકીએ. વાણિયો તો આ મોકાની તલાશમાં જ હતો. એણે મનમાં વિચાર કર્યો કે હું દર વખતે વાલજી કાકાને કહું છું કે તમારો જલો વેપાર કરવાને બદલે તમારી હાટડીમાંથી બધી ચીજવસ્તુઓ દાનમાં આપ્યા કરે છે, તો તેઓ મારા પર વિશ્વાસ નથી કરતા અને મારા પર ગુસ્સો કરીને મને જ ચૂપ કરી દે છે. આજે બરાબરનો મોકો મળ્યો છે. વહેલી સવારનો સમય છે, હાટડી હજી તો બોણી પણ નથી થઈ. આ સાધુ સંતોની ટોળીને જલિયાણની હાટડીએ જ મોકલી દઉં. જલો આ સાધુ સંતોને જોતા જ સીધું દાનમાં આપશે. એ સમયે જ હું વાલજી કાકાને બોલાવી લઈશ અને એમને નજરો નજર દેખાડીશ. પોતાની નજરે જોયા પછી વાલજી કાકા મારી વાત પર ચોક્કસપણે ભરોસો કરશે.
અને તેઓ જલિયાણ પર ભરોસો કરવાનું છોડી દેશે, તેમજ તેને હાટડીએ બેસવાની પણ ના પાડી દેશે. જો જલિયાણ હાટડીએ આવવાનું બંધ કરી દેશે તો વાલજી કાકાની હાટડીએ જતા ઘરાક ફરી મારી હાટડીએ આવવા લાગશે અને મારા વેપારમાં પણ વધારો થશે. વાણિયો પોતાના વિચારોમાં ખોવાયેલો હતો એટલે તેણે સાધુ સંતોને કોઈ જ જવાબ ન આપ્યો. સાધુએ ફરી ચીપિયો વગાડ્યો અને સહેજ ઊંચા અવાજે પૂછ્યું, બચ્ચા, સીધું મળશે? સાધુનો અવાજ સાંભળીને વાણિયો પોતાના વિચારોમાંથી બહાર આવ્યો અને તેણે તરત જલિયાણ એટલે કે વાલજી કાકાની હાટડી સામે આંગળી ચીંધીને સાધુઓને કહ્યું કે મહારાજ, સામે જ જલિયાણની હાટડી છે, તમે ત્યાં જાઓ, ત્યાં તમારી દરેક મનોકામના પૂરી થશે. તમે જે માગશો તે તમને ત્યાં મળી રહેશે. તમારે જેટલું સીધું જોઈતું હોય તે ત્યાં મળી રહેશે. વાણિયાની વાત સાંભળીને સાધુ સંતો તો ઠીક હે બચ્ચા, તુમારા કલ્યાણ હો કહીને ત્યાંથી ચાલતા થયા અને પહોંચ્યા જલિયાણની હાટડીએ. જલિયાણ દુકાનમાં ચીજવસ્તુઓ આઘી પાછી કરીને ત્યાં સાફ સફાઈ કરતો હતો અને ફરીથી વસ્તુઓ એની જગ્યાએ વ્યવસ્થિત ગોઠવતો હતો. સાધુ સંતોની મંડળીને જોઈને જલિયાણ પોતાનું કામકાજ પડતું મૂકીને ઊભો રહી ગયો અને સાધુ સંતોને હાથ જોડીને પ્રણામ કરીને કહ્યું, પધારો મહારાજ, પધારો. બોલો મહારાજ, આજ્ઞા કરો કે હું તમારી શું સેવા કરી શકું? સાધુ સંતોની મંડળીમાંથી એક વૃદ્ધ સાધુએ કહ્યું, અમે ગોકુળ મથુરાથી આવ્યા છીએ. દ્વારકા, પ્રભાસ પાટણ અને ગિરનારની યાત્રા કરવા માટે નીકળ્યા છીએ. અમારી મંડળીમાં દસથી બાર સાધુઓ છે. આપ દયાળુ શેઠ લાગો છો. શેઠ, અમને પાકા સીધાની વ્યવસ્થા કરી આપો તો. આટલું બોલીને તે વૃદ્ધ સાધુ ચૂપ થઈ ગયા. જલિયાણ આગળ કંઈ પણ પૂછ્યા વિના ભલે મહારાજ કહીને સીધું પેક કરવા લાગ્યો. પેલા વૃદ્ધ સાધુએ બીજા સંતુ પેલા વૃદ્ધ સાધુએ બીજા સાધુ સંતોને કહ્યું કે તમે મંદિરે પહોંચો, હું સીધું લઈને આવું છું. બીજા સાધુ સંતો મંદિરે જવા માટે આગળ ચાલવા લાગ્યા અને તે વૃદ્ધ સાધુ ત્યાં હાટડીના ઓટલા પર બેસી ગયા. જલિયાણે તો સાધુ સંતોની માંગણી પ્રમાણે લોટ, દાળ, ગોળ, ઘી અને બીજી પરચુરણ ચીજવસ્તુઓ હાટડીમાંથી કાઢીને અલગ અલગ પોટલીમાં બાંધી દીધી. એ વૃદ્ધ સાધુ પાસે ઘી લેવા માટે કોઈ વાસણ ન હતું, તો જલિયાણે હાટડીમાંથી અંદાજે પાંચેક શેર ઘી સમાય તેવડો લોટો લઈને આખો ભરી દીધો અને પાણકોરામાંથી દસ હાથ જેટલું પાણકોરું પણ કાઢી આપ્યું. વાણિયો પોતાની હાટડીએ બેસીને આ બધું જોઈને મનમાં બોલ્યો, આ જલિયો તો વાલજી કાકાને આમ જ લૂંટાવી દેશે, એમની હાટડી બજારમાંથી ઉઠાવી મૂકશે. આજે તો વાલજી કાકાને નજરો નજર દેખાડીશ, પછી તો જલાનું આવી બન્યું. એમ વિચારીને વાણિયો તો મનોમન ખુશ થવા લાગ્યો. સીધું જોઈને વૃદ્ધ સાધુ તો ચિંતામાં પડી ગયા કે આટલો બધો સામાન અલગ અલગ પોટલીમાં બાંધેલો, આટલી બધી પોટલીઓ ઉપાડીને મંદિર સુધી લઈ કેવી રીતે જવી? જલિયાણ સાધુના મનની વ્યથા સમજી ગયો જલિયાણે સાધુને કહ્યું, મહારાજ, તમે આગળ ચાલો, હું સામાન પહોંચાડી દઉં છું. એમ કહીને તેણે હાટડી બંધ કરી દીધી અને સામાનની પોટલીઓ ખંભે ઉપાડી લીધી અને એક હાથમાં ગોળનો ભીલો અને બીજા હાથમાં પાંચ સેર ઘીનો લોટો લઈને હાલો મહારાજ કહીને ઊભો થયો. સાધુ મંદિર તરફ આગળ ચાલવા લાગ્યા. જલિયાણ મનમાં પ્રભુ શ્રી રામનું નામ સ્મરણ કરતા સાધુની પાછળ ધીમા પગલે ચાલવા લાગ્યો. સાધુ સંતોની મંડળી થોડી આગળ ચાલીને એક ઝાડ નીચે વિશ્રામ કરવા ઊભી હતી. ત્યાં પેલા વૃદ્ધ સાધુ અને જલિયાણ બંને ત્યાં આવી પહોંચ્યા. એ વૃદ્ધ સાધુ પણ સાધુ સંતોની મંડળી સાથે ભળી ગયા અને રામધૂન બોલતા બોલતા આગળ ચાલવા લાગ્યા. જલિયાણ સામાન ઉપાડીને તેમની પાછળ પાછળ ચાલવા લાગ્યો. વાણિયો દરરોજ વાલજી કાકાને કહેતો કે જલિયો તમારી દુકાન લૂંટાવે છે, પણ વાલજી કાકાને જલિયા પર અનહદ પ્રેમ હતો. તેઓ તે વાણિયાની વાત પર ક્યારેય વિશ્વાસ ન કરતા. વાણિયાએ વિચાર્યું, આજે તો વાલજી કાકાને નજરો નજર દેખાડી પોતાની નજરે જોઈને વાલજી કાકાને ભરોસો થઈ જશે અને તેઓ આ જલ્લાને હાટડીમાંથી કાઢી મૂકશે. પછી ઘરાક બધાય મારી પાસે પાછા મારી હાટડીએ આવવા લાગશે અને મારો વેપાર વધી જશે. લોકોના મોઢે આ જલિયાના વખાણ સાંભળી સાંભળીને મારા તો કાન પાકી ગયા છે, એમાંથી પણ છુટકારો મળશે હવે મને. એમ વિચારીને વાણિયો દોડ્યો વાલજી કાકાને બોલાવવા માટે. વાલજી કાકા એ સમયે પોતાની હાટડી તરફ જ આવતા હતા. રસ્તામાં જ વાણિયો તેમને ભેગો થઈ ગયો. વાલજી કાકાએ કહ્યું, શું થયું? આમ હળી કાઢતો કાઢતો કેમ આવે છે? વાણિયાએ કહ્યું, હાલો વાલજી કાકા, આજે તો તમને નજરો નજર દેખાડું કે જલિયો તમારી દુકાન કેવી રીતે લૂંટાવે છે. હું તમને રોજ કહું છું, પણ તમે મારી વાત પર ભરોસો નથી કરતા અને મારા પર જ ગુસ્સો કરીને મને ચૂપ કરાવી દ્યો છો. હાલો મારી હારે, આજે તો તમારી નજરે જોઈ લ્યો. જલિયો પોતે જ સાધુઓની સાથે સીધું સામાન મંદિરે પહોંચાડવા ગયો છે. હજી તો હાટડીમાં બોણી પણ નથી થઈ, ત્યાં તમારા જલિયાએ કેટલુંય સીધું કાઢીને સાધુ સંતોની મંડળીને દાનમાં આપી દીધું અને હાટડી બંધ કરીને સીધું પહોંચાડવા માટે તેમની સાથે મંદિરે હાલતો થયો. વાણિયાની વાત સાંભળીને વાલજી કાકા તો ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, કઈ બાજુ ગયો છે? હાલ દેખાડ મને. જો તારી વાત સાચી હશે તો હું જલિયાને નહીં છોડું અને જો તારી વાત ખોટી નીકળી તો યાદ રાખજે, મારાથી ભૂંડું કોઈ નહીં હોય. વાણિયાએ કહ્યું, તમારી નજરે જોયા પછી તો મારો ભરોસો કરશો ને? જલિયાણ જે બાજુ સાધુ સંતોની સાથે તેમનું સીધું પહોંચાડવા ગયો હતો તે તરફ વાણિયાએ આંગળી ચીંધી અને કહ્યું, આ બાજુ ગયો છે તમારો જલ્લો, હાલો મારી હારે, તમને દેખાડું. એમ કહીને ઉતાવળે પગલે ચાલવા લાગ્યો. વાલજી કાકા પણ તેની સાથે ઉતાવળા પગે ચાલવા લાગ્યા. વાલજી કાકા અને વાણિયો જલિયાણને પકડવા માટે જે તરફ જલિયાણ પેલા સાધુ સંતોની સાથે ગયો હતો તે તરફ ગુસ્સામાં ચાલવા લાગ્યા. જલિયાણ તો આ બધી વાતથી અજાણ, મનમાં પ્રભુ શ્રીરામના નામનું સ્મરણ કરતો જાય છે અને ખંભા પર સીધું સામાનની પોટલીઓ લટકાવી છે. એક હાથમાં પાંચ સેર ઘીનો લોટો અને બીજા હાથમાં ગોળનો ભીલો પકડીને સાધુઓની પાછળ પાછળ મંદિર તરફ ચાલ્યો જાય છે. વાલજી કાકા અને વાણિયો ઉતાવળા પગે ચાલતા જલિયાણ પાસે પહોંચી ગયા. જલિયાણ થોડો આગળ હતો ત્યાં જ વાલજી કાકાએ ગુસ્સામાં રાડ પાડી, એ જલિયા, ઊભો રહે, ક્યાં જાય છે? વાલજી કાકાનો અવાજ સાંભળીને જલિયાણ ઊભો રહી ગયો અને પાછળ ફરીને જોયું, એ તો મનમાં પ્રભુ શ્રીરામના નામનો જપ કરતો હતો. શ્રીરામ જય રામ જય જય રામ. વાલજી કાકા ગુસ્સામાં પગ પછાડતા જલિયાણ પાસે આવ્યા. વાલજી કાકાએ ગુસ્સામાં રાડ પાડીને જલિયાણને પૂછ્યું, એ જલિયા, ક્યાં જાય છે અને આ પોટલામાં શું સળગાવ્યું છે? જલિયાણે શાંતિથી જવાબ આપ્યો, વાલજી કાકા, આ પોટલામાં આમાં સળગાવવાના છાણા છે. વાણિયાએ કહ્યું, વાલજી કાકા, આ જલિયો જુઠ્ઠું બોલે છે, આમાં તો ગોળનો ભીલો છે. મેં મારી સગી આંખે જોયું છે કે જલિયાએ આ પોટલામાં ગોળનો ભીલો બાંધ્યો છે. જો તમને મારા પર ભરોસો ન હોય તો તમે પોતે જોઈ લ્યો. વાણિયાની વાત સાંભળીને વાલજી કાકાને વધુ ગુસ્સો આવ્યો. એમણે ગુસ્સામાં આવીને લાવ જોવા દે મને કહીને જલિયાણના હાથમાંથી પોટલું ઝૂંટવી લીધું અને ખોલીને જોયું તો તેમાંથી ખરેખર છાણા નીકળ્યા. એ જોઈને વાણિયાની આંખો ફાટી ગઈ. વાલજી કાકાએ ગુસ્સાથી મોટી આંખો કરીને વાણિયા સામે જોયું. વાણિયાએ પોતાનો બચાવ કરતા કહ્યું, વાલજી કાકા, હું સાચું કહું છું, મારા પર ભરોસો કરો. મારી નજરની સામે જ જલાએ તમારી હાટડીમાંથી ગોળનો ભીલો લઈને આ પોટલામાં બાંધ્યો હતો. ત્યાં તો વાણિયાની નજર જલિયાણના હાથમાં રહેલા લોટા પર પડી. વાણિયાએ જલિયાણના હાથમાં રહેલા લોટા સામે આંગળી ચીંધીને કહ્યું, વાલજી કાકા, આ લોટામાં જુઓ, એમાં અંદાજે પાંચેક સેર ઘી છે. વાલજી કાકાએ જલિયાણ સામે ગુસ્સાથી જોયું. જલિયાણે કહ્યું, વાલજી કાકા, આ લોટામાં તો પાણી છે. એમ કહીને લોટો આગળ ધર્યો. વાલજી કાકાએ નમીને લોટામાં જોયું તો તેમાં ખરેખર પાણી હતું. વાલજી કાકાનો ગુસ્સો શાંત થઈ ગયો. તેમણે જલિયાણને કહ્યું, જા બેટા જલા, આ સાધુઓનો સામાન પહોંચાડી દે અને જલ્દી હાટડીએ પાછો આવી જાજે. હું અહીંથી સીધો હાટડીએ જ જાઉં છું, તું પણ ત્યાં સામાન પોગાડીને જલ્દી આવજે, આજે બહુ કામ છે. જલિયાણ હાથમાં સામાન ઉપાડીને ફરી રામ નામનું સ્મરણ કરતો કરતો આગળ ચાલવા લાગ્યો. વાલજી કાકા વાણિયા પર ગુસ્સે થઈ ગયા અને દાંત પીસીને કહ્યું, જોઈ લીધું, તે પોટલામાં ગોળ નહીં છાણા હતા અને લોટામાં પાણી હતું. જ્યારે હોય ત્યારે મારા જલ્લાની ફરિયાદ કર્યા કરે છે. આજ પછી ખબરદાર જો મારા જલ્લા વિશે એક પણ શબ્દ કહ્યો છે તો. વાણિયાએ વાલજી કાકાને શાંત કર્યા અને પોતાનો બચાવ કરતા કહ્યું, ના વાલજી કાકા, હું જૂઠું નથી બોલતો. મેં મારી સગી આંખે જોયું છે કે જલાએ તે સાધુઓને તમારી હાટડીમાંથી પાકું સીધું કાઢી આપ્યું છે.
આ તો આ સાધુઓએ નજર બાંધી હશે. વાલજી કાકા, તમે હાટડીમાં જઈને પાણકોરું માપી લો. જલિયાણે પાણકોરામાંથી અંદાજે દસેક હાથ જેટલું પાણકોરું પણ માપીને કાઢી આપ્યું છે. એમાં તો સાધુની નજરબંધી નહીં આવે ને? વાલજી કાકાએ કહ્યું, ઠીક છે, હાલ ત્યારે હાટડીએ જઈને પાણકોરું પણ માપી લઈએ. કહીને વાણિયો અને વાલજી કાકા ઉતાવળે પગલે ચાલીને હાટડીએ પહોંચ્યા. વાલજી કાકાએ હાટડી ખોલી અને હાથમાં પાણકોરું લઈને માપ્યું તો તે પણ બરાબર નીકળ્યું. વાલજી કાકા વાણિયા સામે ગુસ્સાથી જોઈને બોલ્યા, તમે બધા મારા જલિયાણની ઈર્ષા કરો છો. મારો જલિયાણ તો પરોપકારી જીવ છે. એ તો સાધુઓથી સામાન ઉપડતો નહીં હોય એટલે એમની હારે પોગાડવા માટે ગયો હશે. આ બધું જોઈને ફક્ત વાણિયો જ નહીં પણ જલિયાણની ઈર્ષા કરનાર બધા વેપારીઓ પણ ચૂપ થઈ ગયા. સાધુ સંતોની મંડળી મંદિરમાં પહોંચી. જલિયાણ પણ તેમની પાછળ થોડી વારમાં મંદિરે પહોંચી ગયો. તેણે સાધુ સંતોને ભોજન બનાવવામાં મદદ કરી. સાધુઓએ જલિયાણે આપેલા સીધામાંથી લચપત્તા ઘીના લાડુ બનાવ્યા. તે લાડુઓનો મંદિરમાં પ્રભુને પ્રસાદ ધરાવ્યો અને પછી તે લાડુ પ્રસાદી રૂપે બધા સાધુ સંતોએ પોતે ખાધા અને સંતુષ્ટ થયા. ઘીમાં લચપત્તા લાડુ ખાઈને તે સાધુઓએ જલિયાણની જય બોલાવી. આ બનાવ બન્યા પછી તે હાટડીમાં જલિયાણનું ચિત્ત ચોંટતું ન હતું. તેનું મન હવે વેપાર કરવામાં લાગતું ન હતું. તેના મનમાં વારંવાર એક જ વિચાર આવવા લાગ્યો કે હે પ્રભુ, એક વખત તો તમે સાક્ષાત આવીને ઊભા રહ્યા અને મારી લાજ રાખી. આ સંસારની જંજાળનું મારે શું કામ, જ્યાં હું શાંતિથી પ્રભુ ભક્તિ પણ નથી કરી શકતો કે ન તો સાધુ સંતોની સેવા કરી શકતો. જલિયાણના હૃદયમાં હવે સંસારની રહી સહી મોહમાયા પણ ખતમ થઈ ગઈ અને તેના મનમાં ઈશ્વર પ્રત્યે અતૂટ શ્રદ્ધા બંધાઈ ગઈ. જલિયાણે ઈશ્વરને પ્રાર્થના કરી, હે પ્રભુ, તે આજે જે પ્રમાણે મારી લાજ રાખી છે એ જ રીતે આગળ પણ મારી લાજ રાખજે. તે દિવસથી જલિયાણ ઉદાસ રહેવા લાગ્યા. એક દિવસ વાલજી કાકાએ પૂછ્યું, બેટા જલિયાણ, કેમ ઉદાસ રહે છે? તને મારી વાતનું ખોટું લાગ્યું છે? એ તો હું વાણિયાની વાતમાં આવી ગયો હતો અને હું ગુસ્સામાં હતો એટલે તને. જલિયાણે વાલજી કાકાને વચ્ચેથી જ અટકાવીને કહ્યું, ના વાલજી કાકા, તમે તો મારા વડીલ છો, તમારી સેવા કરવી એ મારો ધર્મ છે અને તમને અમારા પર ગુસ્સો કરવાનો પૂરો હક છે. મને તમારી કોઈ વાતનું ખોટું નથી લાગ્યું. પણ વાલજી કાકા, મને ચાર ધામની જાત્રા કરવાની ઈચ્છા છે. જો તમે રજા આપો તો હું ચાર ધામની જાત્રા કરી આવું. વાલજી કાકાએ કહ્યું, બેટા, હજુ તારી ઉંમર ઘણી નાની છે, જાત્રા કરવી સહેલી નથી. તું બે ત્રણ વર્ષ પછી જજે. બેટા, જાત્રા કરવા માટે પગપાળા ચાલીને જવું પડે. જાત્રા કરવામાં એકાદ વર્ષ પણ નીકળી જાય.
અને ક્યારેક તો એક વર્ષથી પણ વધુ થઈ જાય. ક્યારેક અન્નજળની સગવડ પણ ન થાય તો ભૂખ્યા અને તરસ્યા પગપાળા ચાલીને લાંબો પંથ કાપવો પડે. તારી ઉંમર હજી ઘણી નાની છે, એટલું કષ્ટ તારાથી સહન નહીં થાય દીકરા. વાલજી કાકાએ જલિયાણને સમજાવ્યો એટલે તેણે પોતાના પિતા સમાન કાકાની આજ્ઞા માની લીધી. પણ તેનું મન માનતું ન હતું. તે ઉદાસ જ રહેતો હતો. તે ન તો વ્યવસ્થિત ભોજન કરતો કે ન તો રાત્રે શાંતિથી સૂઈ શકતો. અંતે વાલજી કાકા જલિયાણના ચહેરા પરની ઉદાસી જોઈ ન શક્યા અને તેમણે જલિયાણની ખુશી માટે તેને ચાર ધામની જાત્રાએ જવાની રજા આપી દીધી. તો મિત્રો, તમને પણ ભગવાનના આશીર્વાદ કાયમ માટે મળતા રહે તે માટે કમેન્ટમાં જય જલારામ બાપા અવશ્ય લખી દેજો અને તમારા સગા સંબંધી અને મિત્રોને આ વિડીયો જરૂરથી શેર કરજો. અને જો વિડીયોમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું આવા જ પ્રેરણાદાયક વિડીયો સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો. ક્યારેક તમારા માટે તો ક્યારેક તમારા પરિવાર માટે. કરો એવું કે દુનિયા કરવા ઈચ્છે તમારા જેવું.